ખડોદરા પોલીસ સ્ટેશનમાં એક બનાવ બનેલ છે જેમાં નાની બાળકી સાથે એક રિક્ષાવાળાએ સ્કૂલમાં અવરજવર દરમિયાન શારીરિક અડપલા કરેલું પ્રાથમિક રીતે જણાઈ આવેલ છે. દીકરીએ પોતાની માતાને રજૂઆત કરતા શરૂઆતમાં ગભરાઈ ગયેલ હતી પરંતુ ત્યારબાદ હિંમત કરીને તેણે માતાને રજૂઆત કરેલ. માતાએ એ રજૂઆત ખડોદરા પોલીસને કરેલ જેથી ખડોદરા પોલીસે દીકરીને બોલાવીને લેડીઝ પોલીસ સાથે રાખી ગણેશ પૂછપરછ કરેલ. જેમાં ફલિત થયેલ કે દીકરીને શારીરિક હેરેસમેન્ટ રિક્ષાવાળા તરફથી કરવામાં આવેલ છે જેના આધારે ગુનો દાખલ કરેલ છે અને ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને તેનું મેડિકલ સારવાર પણ કરવામાં આવેલ છે આરોપીનું નામ છે મુત્તલિબ હાજી શેખ રહે ભટાર આઝાદનગર રસુલાબાદ